ગજાનંદ ગણપતિ મહારાજની જય, ખોડિયાર માત કી જય, બજરંગદાસ
બાપાની જય.
અમે બાળુડા રે શિવજીના નામના, એના રાખ્યા અમે રહીએ બાળુડા રે શિવજીના નામના. કર્મોના યોગે અમે આવ્યા સંસારમાં, આફત કદાપી આવે જીવનમાં, હસતે મોઢે અમે રહીએ બાળુડા રે શિવજીના નામના. શિવજી હસાવે, શિવજી રમાડે, શિવજી સુવાડે, શિવજી જગાડે, એના ખવરાવ્યા અમે ખાઈએ બાળુડા રે શિવજીના નામના. એની ઈચ્છામાં બધી ઈચ્છા અમારી, આવે દશા કદી સારી ન ઠારી, કોઈને ના દોષ અમે દઈએ બાળુડા રે શિવજીના નામના. દોરી અમારી શિવજીના હાથમાં, યાદી ઉપાધિ અમે એની સંગાથમાં, હર હર મહાદેવ રટીએ બાળુડા રે શિવજીના નામના. અમને ભરોસો એક શિવજીના નામનો, આશરો ગોવિંદનો જીવનનો આધારનો, એના ગુણગાન ગાયે બાળુડા રે શિવજીના નામના. અમે બાળુડા રે શિવજીના નામના, એના રાખ્યા અમે રહીએ બાળુડા રે શિવજીના નામના. અમારું ભજન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.